રામ રામ. મારા વાઘેલા વંશની મેલડીના રામ છે. સારું કરશે મારો ભગવાન, મારો રામ, મારો શિવ શંકર, મારો ભગવાન સૌનું સારું કરશે એવું મારું મેલડીનું કેવું છે. સારું કરી દેશે. સૌ પ્રથમ મારો ભગવાન રામ પણ એવું સારું કરી દેશે ને, એવું સારું કરી દે. તમારો કુળનો દીવો રામ રામ ને રામ. જેમ કે મારા ભગવાને અશત આલીન અરે રે તમારી બેટી, અરે રે તમારા વંશમાં અરે પ્રગટ કર્યો હોય તો તમારો કુળનો દીવો કર્યો હશે મારા ભગવાન, મારા રામે, મારા ભગવાને, મારા શિવે. ચમ કે મારા ભગવાને પ્રસન્ન કરીને મેલ્યો હશે ને તમારો કુળનો દીવો. અરે રે તમારું કોઈ ખોટું ના કરી જાય, અરે રે તમારું ખોટું ના થાય, અરે રે તમારી ન્યાય નીતિ ધર્મ બરાબર છે ને, તો તમારા કુળના દીવાન પ્રગટ કરીને તમારા વંશમાં મેલ્યો હશે ને, તો એ સારું કરી દેવા માટે મેલ્યો હશે કે તમારું સારું કરી દે. તારની વસ્તીને એવી શીખ, એવી સલાહ આલવા હું વાઘેલા વંશની મેલડીએ. રામ રામ ને રામ, રામ રામ ને રામ, રામ ને રામ, રામ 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 રામ. મારા વાઘેલા વંશની મેલડીના રામ છે. તમામ મારા ભાવિકોને સારું કહું છું અને સમજ આલું છું. અરે રે જગત ફર્યા હોય ને, અરે રે દુનિયા ફર્યા હોય ને, તો મારા ભાવિકોને કહું છું ફરવાનું છોડી દેજો, મેલી દેજો. અરે રે મારા ભગવાને પ્રગટ કરીને મેલેલો તમારા ઘરે કુળનો દીવો સારું કરી દેશે. મારામાં સત છે એવું કે હું એ સારું કરી દઉં, ઝડપ મારીને કામ કરું, એવી મારામાં પણ સત છે કે ઝડપ મારીને તમારું કામ કરો, પણ ઝડપ મારીને અરે રે કેટલા દાડા કામ કરીશ હું? હે ભાઈ, ઝડપ મારીને હું કેટલા દાડા કામ કરીશ, કેટલા દિવસ કામ કરું ઝડપ મારી મારીને તમારું? હે આજનો દાડો, કાલનો દાડો, અરે જિંદગી વરહ, અરે પેઢીની પેઢી તો હું નહીં કરી દેવા આવું ને કામ. હે ભાઈ, પેઢીની પેઢી નહીં કરી દેવા આવું ને, એટલે જ કહું છું કે આજે કરી દેવું, કાલે કરી દેવું, એના કરતા અત્યારે જ કહી દઉં ને તમને વાઘેલા વંશની મેળી કે આજે મારે કામ નહીં કરવું, કાલે નહીં કરવું. હે રામ રામ, કે આજે મારે કામ નહીં કરવું, કાલે કામ નહીં કરવું, અરે રે હું કામ કરી દઈશ તો તમારા કુળના દીવાની ઓળખાણ ક્યારે થશે તમને? તમારા કુળના દીવાન ક્યારે ઓળખશો તમે? ચમ કે જબરી અને જોરાવર તમારા ઘરે બેઠો છે ને, તો તમારો કુળનો દીવો છે, તમારી ઘરની દેવ છે, એ જબરી જ છે, એનામાં પણ સત છે. મારા ભગવાને જેવું મને સત આલ્યું ને એવું અલગ કઈ મને એકલી નહીં આલ્યું, તમારા કુળના દીવાની એક સત અલગથી નહીં આલ્યું. જેવું મને સત આલ્યું છે ને એવું સત તમારા કુળના દીવા પાસે છે, છે ને છે જ. એટલે જ કહું છું કે કદાચ હું ઝડપ મારીને કામ કરી દઈશ ને, આજનો દાડો કાલનો દાડો આખી ભેટીની જિંદગી કામ કરી દેવા આવશે તમારો કુળનો દીવો. હે ભાઈ, એટલે જ કહું છું રામ રામ. મારા ઝાંપડીના રામ, એક હું વાઘેલના દરબારની ઝાંપડી છું, મારા ઝાંપડીના રામ રામ ને રામ. હું એક વાઘેલા દરબારની ઝાંપડી છું, હું એક નાના ટોટાની ઝાંપડી, મારા ઝાંપડીના રામ રામ ને રામ. હું અસલ દરબારની માતા છું, મારા ઝાંપડીના રામ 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 ને રામ. અરે રે મારા જેવી ઝાંપડીને પૂજતા હશે, અરે રે મારા જેવી કોઈ ઝાંપડીને પૂજતા હશે એમ નહીં, મારા રામ રામ ને રામ. એવી શીખવાલી, એવી સમજાલી કે હું ઝડપ મારીને કામ કરી દઉં તો તમે આધડા મારા પહાણ થશો. અરે ગાંડા થઈને મારી પહાણ દોડશો ને મારી પહાણ આવશો. તમારા કુળના દીવા પહાણ ચેર જાશો, તમારા કુળના દીવાન ચેર ઓળખશો કે ઝડપ મારીને કામ કરી દેવાની એની શક્તિ છે, એનામાં એવું સત મારા ભગવાને આલ્યું છે. એવું ચેરે સમજશો તમે, એવી શીખ ચેરે લેશો કે વાઘેલા વંશની મેળી ગમે તે બહારની દેવ જબરી છે ને કામ કરી દેશે તો અમારી ઘરની દેવ ચેદી કામ કરી દેશે, એવું ચેદી વિચારશો તમે, એવું ચેદી સમજશો. આવું મારું મેળીનું કેવું છે. જગતને દુનિયા ફરતા હોય ને એમને કહેવા માંગુ છું વાઘેલા વંશની મેલડી.
રામ રામ ને રામ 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 રામ. એટલે તે એવી શીખાલું છું કે ઝડપ મારી મુની કરી દઉં, કેમ કે મારા પહાણ મારા પહાણ એવું સત છે, ઝડપ મારીને કામ કરી દેવાનું એવું સત તમારા કુળના દીવામ છે ને એવી ઓળખ હાલવા આવીશ હું vaghela vanshni meldi. એટલે હું ટુના ટુનાની ઝાપડી એવી ઓળખ હાલવા આવીશ કે મારામાં જેવું સત છે ને એવું તમારા ઘરે બેઠેલા તમારા ઘરના દેવ, અરે તમારા કુળના દીવામાં સત છે છે ને છે જ, એ પણ ઝડપ મારીને કામ કરી દેશે, પણ તમને ઓળખ નહીં કે કોઈ બહારની દેવ જબરું બોલે છે ને જબરી વાત કરે છે તો એ કામ કરી દેશે, લાવો અહીંયા જવા દો, તો અહીંયા જવાથી નિરાશ ઘણા આવતા હોય છે. અરે રે મારા પહેણા મારા પહેણાવાથી પણ નિરાશ કરે રે, અહીંયા ગયા તો ચમ. અરે રે હું એ જ કહું છું કે મારા પહેણ કે જગતમાં જવાથી તમને નિરાશ નિરાશ ને નિરાશ, કૃપા નહીં મળતી. જેવા દુઃખના દાડા હે ને એવા સુખના દાડા નહીં આવતા. એટલે જ કહું છું કે તમારો કુળનો દીવો એને જગાડો ને એને ઓળખો, એને ઓળખશો ને તો તમારા દુઃખના દાડા છે ને એ મેલી અને સુખના દાડા લાવી દેવા માર નહીં લગાડે. અને હું તો કામ કરી દઈશ ને તો તમારે ઋણ ચૂકવવું પડશે. અરે રે મારા પહાણ મારા પહાણ તો તમારું ઓલા કરજ પડ્યું રહેશે, એટલું ઋણ પડ્યું રહેશે તમે ચીધી ચૂકવવા આવશો, હું કામ કરી દઈશ. એવું શું કેમ કરો છો? એવું શું કેમ કોઈનું ચડાવવા માંગો છો ગમે તે દેવનું? કેમ કે ઘરે બેઠો એ વાઘ જબરો છે. અરે રે ઘરે તમારા ઘરે કુળનો દીવો બેઠો ને તમારો એ પણ જબરો છે. અહીંયા ઋણ ચૂકવવાનું ને કરજ મેલવાનું કાંઈ જ નહીં. એને સંભાળો, એને યાદ કરો, સુતેલો હોય તેને જગાડવાનો પ્રયત્ન કરો અને અરે રે એને ઈ રિહાયેલો હોય તેને રાજી કરવાનો પ્રયત્ન કરો. આજ નહીં તો કાલે સારું બનાવશે, સારું કરશે. જગતના અરે દુનિયાના દેવના પગ પકડે શું ભલું થશે? જગત ફરે શું ભલું થશે? ભલું તો કરી દેશે ને તો ઘરનો કુળનો દીવો કરી દેશે, એવું જગતની કોઈ દેવ નહીં કરી આલે. ઘરનો કુળનો દીવો રાજી થઈને આશીર્વાદ આલે, દુઃખના દાડા મેલીને સુખના દાડા લાવી દે ને તો તરત દુઃખ લાવવાની કોઈની તાકાત નહીં કે તમારા ઘરે દુઃખ આવે. અને કદાચ હું આજ મટાડી દઈશ ને તો કાલ દુઃખ આવશે. આજ હું મટાડી દઈશ ને આજ હું કૂદકો મારી ઝડપ મારીને સારું કરી દેવા જઈશ ને કાલે દુઃખ આવશે અને નહીં થાય સારું રોજ માટે. કેમ કે હું તો પરભારીને બહારની છું, તમારા ઘરની નહીં, એટલે કહું છું. કેમ કે ઘરની છે એકવાર દુઃખ મટાડી દે ને અરે અરે તો એ સુખ લાયાવાની રે નહીં. અને કોઈની તાકાત નહીં કે દુઃખના દાડા તમે જુઓ, હે ગમે તે કરે ને કોઈ, અરે અરે તમારા દુશ્મનો ગમે તે કરે, દુશ્મનો નમતા આવે, તમારો કુળનો દીવો જબરો હોય તમારા મેલડીના રામ રામ ને રામ.
દુશ્મનો એટલે તમારું દુઃખ, દુઃખી તમારું દુશ્મન બનીને બેઠું છે. દુઃખ જવાનું નામ લેતું નથી. અરે રે, એક દાડો સારું કરી દેવા આવીશ હું, આખી જિંદગી સારું કરી દેવા નહીં આવું, નહીં આવું, નહીં આવું. એટલે સૌ પ્રથમ પેલું પગથિયું દેવી ગતિનું ચડતા હોય ને, દેવી શક્તિનું, અરે દેવને માનતા હોય ને, તો સૌ પ્રથમ પેલું દુઃખ મટાડવાનું હું નહીં, પણ તમારા કુળના દીવા પાસે પહેલેથી મટાડવાનું રાખો ને. કોઈ બહારની દેવ પાસે શું કેમ જઈને મટાડવાનું કરો છો? હે ભાઈ, જગત ફરે સારું ન થાય. તમારો કુળનો દીવો જબરો જ છે, એ જ સારું કરી દેશે. એવી શીખ હું જે આલું છું ને, એ સમજ આલું છું ને. અરે રામ રામ ને રામ, રામ રામ ને રામ. ચમ કે જગતનું દુનિયાનું દેવનું ભણતર અલગ અલગ ને અલગ અલગ રહેશે મારાથી. મારું જે જ્ઞાન છે, મારું જે ભણતર છે ને, મારો રામ, મારો ભગવાન, મારો શિવ એવું કહેશે મારી જોડે, મારા ભેડો છે મારો ભગવાન, મારો રામ, મારો રામ નહીં તમારો રામ એક એક ને એક. તમારા કુળના દીવાનો રામ એકનો એક છે દીકરા, ઓળખ તમને નહીં. અરે મારો ભગવાન ઈ જ છે જે તમારા કુળના દીવાનો તમારો ભગવાન છે દીકરા. હે, એકનો એક જ છે. પણ તમે તમારા ઘરના દેવોને રિહાડા છે, હે, એને મનાવવાનો પ્રયત્ન કરો, એને રાજી કરવાનો પ્રયત્ન કરો. કેમ કે કેટલા દાડા દુઃખ માટે તમે દોડશો? હે, અરે તમારી પેઢી આગળની પાછળની નહીં જોવાનું. અરે આ પેઢી છે પાછળની પેઢી, અરે પાછળની પેઢી એ દુઃખ ના આવે ને એવું કરો ને એવું જાગૃત કરતા જાઓ કે તમારી પાછળની પેઢીને દુઃખના દાડા ના જોવા પડે. હે, એવું કરતા જાઓ દીકરા. મારા પહાડ આવશો તો હું તો તમારી પેઢીનું નહીં કહી દઉં કે કરાવી દઈશ કે ભાઈ. હે, એટલે જ કહું છું, અરે રે એક પેઢીનું નહીં પણ આવનારી ગમે એવી તમારી પેઢીની પેઢી કૃપા મળે અને દુઃખના દાડા ના જોવા પડે તમારી આવનારી પેઢીને પણ. એટલે જ કહું, દેવની શક્તિ, દેવની શક્તિ જે છે ને એ તમને ખબર નહીં, પણ તમારા કુળના દીવાની શક્તિ એવી છે જ કે જબરી જબરી ને જબરી. તો એના પહાડ દોડો ને, એને મનાવવાનો પ્રયત્ન કરો. તમે જેવા દોડો છો બીજે, ભલે તમે દોડતા હશો બીજે તમારા દેવના સમાધાન માટે જ દોડતા હશો, તમારા દેવના સમાધાન માટે જ દોડતા હશો, પણ તમે તમારા દેવના સમાધાન માટે દોડો છો તો એ કૃપા નહીં મળતી. કારણ અરે રે હાથી શીખ નહીં મળતી, હાથી સમજણ નહીં મળતી, હાથો ન્યાય નહીં કરી શકતા. એટલે અને તમારા દેવ માટે દોડવું હોય ને, તમારા દેવ માટે દોડવું હોય ને, તો સૌપ્રથમ તમારા કુળના દીવા માટે દોડજો. તમે તમારા કુળના દીવા માટે જેટલું દોડશો ને, અરે અરે આખી પેઢીની પેઢી દોડશે તમારો કુળનો દીવો તમને કૃપા આલવા માટે. તમારો કુળનો દીવો એટલી ઝડપથી કામ કરશે, તમારી પેઢીની પેઢી સાચવશે, તમારી પેઢીનો તારણહાર બનશે ને કુળનો દીવો જગતની કોઈ દેવ બનવા નહીં આવે.
એટલે જ કહું છું, વાઘેલા વંશની મેલડીનું ભણતર બહુ જુદું છે, વાઘેલા વંશની મેલડીનું જ્ઞાન બહુ જુદું છે. અરે સમજ લે મારા ભાવિકો માટે છે, સમજ લે એના માટે, ના સમજ લે એના માટે કાંઈ કહેવા માંગતી નથી. કે સમજવે ને શીખવાય ને એવું જે માનતા હોય ને મારો કુળનો દીવો જબરો છે, એના માટે વાઘેલા વંશની મેલડી જ્ઞાન આલવા બેઠી છે. એવું જ્ઞાન આલું છું કે કુળનો દીવો, કુળનો દીવો જગત ફરે સારું નહીં થાય. રામ રામ ને રામ, રામ રામ ને રામ. જગત ફરે શું દીકરા સારું થાય? હે, જગત ને દુનિયા ફરે શું સારું થઈ જવાનું? ચેનું ચેનું સારું થઈ ગયું? લો, કોઈનું સારું થઈ ગયું? કૃપા મળી ગઈ જિંદગીની, એને એવું સ્ટામ્પ પર લખ્યું કે આજ પછી દુઃખ નહીં આવે, અને મારી પહાણ હું સ્ટામ્પ ઉપર લખી દઉં. કેવી રીતનું કે કર્મનું દુઃખ હશે એ ભોગવવું પડશે, પણ આ દેવી શક્તિનું દુઃખ હશે ને, દેવી શક્તિનું, અરે કોઈ દેવી શક્તિનું દેવના ઘરનું દુઃખ હશે ને, તો સ્ટામ્પ ઉપર લખી આલું છું કે તમે બરાબર હશો ને, તમે તમારા નાભીથી, અરે રે તમારા આત્માથી તમે એવા નિર્ભર ચોખા હશો ને, અરે રે મનની અંદર કોઈ એવો મેલો વિચાર નહીં, એવા તમે હશો ને, તો તમારા કુળના દીવાન ચાહજો ને તમારા કુળના દીવાન જગાડજો. અરે રે સ્ટામ્પ પર લખી દઉં, તમારો કુળનો દીવો સુખ આલે ને એવું કોઈ જગતની દેવ સુખ નહીં આલવા આવે. હા, કેટલું ફર્યા ને કે માતાજી અમાર તો દુઃખ જ મટતું નહીં, કેટલા ભુવા કર્યા. જો ભુવાની માતા ભુવા મટાડી દેશે તો વાઘેલા વંશની મેળી દુઃખ મટાડી દઈશ. તરદાન ખોટું છે, નહીં મટાડી દે કોઈ જગતની દેવ કે જગતની કોઈ વાઘેલા વંશની મેળી નહીં મટાડી દે. અરે ભલું કરવા નહીં આવે, જગતની વાત નહીં કરતી હું તો મારી વાઘેલા વંશની મેલડીની, મારી મેલડીની વાત કરું છું. મેલડી જાતે જેવું કહું છું કે હું એવી નહીં કે હું મટાડી દઈશ ને હું જ કરી દઈશ ને સુખના દડા લાવી દઈશ. હે ભાઈ, એટલે જ કહું છું કે તમારો કુળનો દીવો એ જ સારું કરી દેશે. રોમ રોમ. ઘણોય ભટક્યા, ઘણોય ફર્યા અમે તો. અરે રે માડી હવે તો ચ જાયા. અરે રે ધરતી મારા ગાલે તો હમી જાવું છે, હવે તો દુઃખનો પાર નહીં. હે ભાઈ, હવે તો દુઃખનો પાર નહીં. અરે એવા દોડેલા, અરે રે ધરતી મારા ગાલે હમી જવું છે, એવા વ્યક્તિ હું કેવા વાઘેલા વંશની મેલડી માગું છું. ધરતી મારા ગાલે તો હમી જવું છે, હમાવાની જરૂર નહીં, અરે ભટકવાની જરૂર નહીં. ઘરના કુળના દીવાન પકડો, ગમે એવું દુઃખ હશે ને તો મટાડી દેવાની શક્તિ અને સત એનામ છે સેન છે. જેવું ગમે તે દેવને તમે માનતા હોય બહારની, એવું જે સત છે ને, તો એવું સત જે બહારની દેવમાં જે મારામાં છે ને, એવું તમારા કુળના દીવામાં સત છે છે છે. તો નથી મટતું કેમ? તમે ઓળખતા નહીં એટલે નહીં મળતું. તમારા કુળના દીવાની ઓળખાણ નહીં, અરે ઘરની માતાને ઓળખતા નહીં તમે.
એટલે મટતું નહીં. અને તમારા ગુનાનું, તમા તમારા કુળના દીવાનું ગુના કરેલા છે ને એનું સમાધાન તો કરતા નહીં. સુખ લેવા માટે દોડો છો, પેલા ગુના કરે ને એનું સમાધાન કરો. તમારા કુળના દીવાની તો કૃપા એ જ હાલ છે, જગતની હાલવા. ભલે, રામ રામ.